Gurukrupa ફર્નિચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gurukrupa Furniture લાવશે 226 આઇટમનો લાડકી દીકરીનો kariyavarset માત્ર રૂપિયા 51,999માં, સાથે જ ફ્રી હોમ ડિલિવરી. Mobile number 6352620651. અમારી પાસે હાજરમાં આપણને કરિયાવરનો પૂરો સેટ મળી જશે. કરિયાવર સેટની અંદર 6 બાય 5નો એલઈડી લાઇટવાળો અને હેડબોક્સવાળો બેડ, માથાના ભાગે બે બોક્સ, સિંગલ બોક્સ અને ગાદી આવશે. અવનવી ડિઝાઇન અને અવનવા કલરમાં આપણને બેડરૂમ સેટ મળી જશે. આ સિવાય 6 પીસનો બ્લેન્કેટ સેટ, જેની અંદર પણ આપણને પસંદગી મળશે. બે રિલાયન્સ રૂના ઓશિકા, બે રિલાયન્સ રૂની ગાદી આ કરિયાવર સેટની અંદર આવે છે, જે વોશેબલ હોય છે. વિડીયોમાં બતાવેલ બેડમાંથી કોઈપણ બેડની પસંદગી કરી શકો છો. આપની મરજી મુજબ ડિઝાઇનની અંદર પણ ફેરફાર કરાવી શકો છો. કરિયાવરમાં આવતી બધી વસ્તુઓ જોવા માટે વિડીયો છેલ્લે સુધી જોતા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. બ્લેન્કેટ સેટમાં પણ આપણને પસંદગી મળી જશે. કબાટ, બેડ અને ટીપાઈ, 6 બાય 5નું પ્યોર ફોમનું ગાડલું 2 વર્ષની ગેરંટી સાથે. 16 બાય 24ની કાચ અને ખાનાવાળી ટીપોઈ આવશે. આ સિવાય 6 બાય 4 ફૂટનો ત્રણ દરવાજાનો કબાટ, દરેક કબાટમાં કોમ્પ્યુટર કીવાળા લોક આવશે. કબાટમાં પણ આપને ત્રણ દરવાજા, ચાર દરવાજા અને સ્લાઇડર કબાટના ઓપ્શન મળી જશે. ફર્નિચરમાં માત્ર ઉધઈ અને સડો ના લાગે એની 10 વર્ષની ગેરંટી આવશે. ચાર દરવાજાવાળા કબાટના અને સ્લાઇડર કબાટના ચાર્જ અલગ આવશે. બે નંગ ખુરશી 2 વર્ષની ગેરંટી સાથે આવશે. દરેક કરિયાવરમાં ફ્રી હોમ ડિલિવરી તો મળશે જ. ઓફર ફક્ત 30/5/2025 સુધી જ છે. 36 પીસનો ડિનર સેટ છ લોકોના જમવા માટે, પુડિંગ સેટ છ પીસ, મુખવાસદાની અથવા ડ્રાયફ્રૂટ બોક્સ, 7 પીસનો લેમન સેટ. મર્યાદિત સમય માટેની જ ઓફર છે. 12 પીસનો કપ રકાબીનો સેટ, બે નંગ પગ લૂછણિયા, બે નંગ ટુવાલ ફૂલ સાઇઝ, 11 પીસનો વર્જિન પ્લાસ્ટિકનો બાથરૂમ સેટ, જેના પણ આપણને કલરની પસંદગી મળશે, પિંક, બ્લુ અને યલો. બે બાજોટ અથવા એક બાજોટ અને પાટલો, બાજોટમાં હેવી રેન્જમાં પણ મળી જશે. બબલ પોસ્ટર ફોટો ફ્રેમ, જેમાં પણ આપને પસંદગી મળશે. દિવાલ ઘડિયાળ, ચાવીનું સ્ટેન્ડ અને પિત્તળનો દીવડો આવશે, જેમાં દરેકમાં આપણને પસંદગી મળી જશે.
સ્ટીલના લેઝર પ્રિન્ટિંગવાળા 50 વસ્તુનો kariyavarset આવશે, જેમાં ત્રણ સ્ટીલના ડબરા, સ્ટીલનું બેડું, સ્ટીલની ડોલ, ફેન્સી ત્રાસ, ફેન્સી કાથરોટ, ત્રણ નંગ તપેલી, એક બોઘરી, એક પવાલું, એક બરણી, કોપર લોયું, ગોરા ઢાંકણું, પાણીનો જગ, બેડા ઢાંકણું, કાંઠો, લોટ ચારવાનો હવાલો, ભાજી ક્રશર, મસાલિયું, અથાણાના ડબ્બા, ચાની કીટલી, ઘી પોટ, કંકાવટી, ત્રાંબાની લોટી, કડછી ચમચો, તાવીથો, પાન ચમચો, દાળનો દોયો, સાણસી, ચાની ગરણી, તેલનું પાવરું, રોટલીનો પાટલો અને વેલણ, ઝારો, ભાતિયું, ભાતની ચારણી, 12 ભાણાનો ડિનર સેટ, 12 થાળી, 24 વાટકા, 12 નાસ્તાની ડીશ, 12 ચમચી, 12 વાટકી આવશે. લીંબુનું મશીન, રોટલીનો ગરવો, ચા ખાંડના ડબ્બા, ખાંડણી દસ્તો આવશે. એડ્રેસ: Gurukrupa Furniture, Vadasada, RDC બેંકની સામે, તાલુકો જેતપુર, જિલ્લો રાજકોટ. Mobile number 6352600.